સમય જતા અભય રાજાના જે મોટા રાણી સુરપ્રભા, એને ત્યાં કરિયાણા ગામે વિક્રમ સંવત 1840ની સાલમાં એક પુત્રીનો જન્મ થયો છે. જન્મ સમયે આકાશમાં દેવતાઓના દિવ્ય વાજાઓ વાગ્યા અને કરિયાણાની ધરતી ઉપર અબિલ ગુલાલ અને પુષ્પની વૃષ્ટિ થઈ છે. સર્વાવતારી ભગવાનને પૃથ્વી ઉપર આવિર્ભાવ પામ્યા જાણી અને સાક્ષાત લક્ષ્મીજી આજે એભલ રાજાને ત્યાં રાજકુંવરી તરીકે પ્રગટ થયા છે. પુત્રીનો જન્મ સાંભળી અને રાજાને અતિશય પ્રસન્નતા થઈ છે. કેમ લાગે છે? રાજાએ તરત જ વસ્ત્ર સહિત સ્નાન કરી અને જાત કર્મ સંસ્કાર કર્યા છે. થોડો સમય જતા રાણી જ્યારે પાછા પુત્રીને લઈ અને ગઢપુર આવ્યા ત્યારે રાજાએ વિદ્વાન બ્રાહ્મણોને બોલાવીને એવું કહ્યું છે કે મારી કન્યાની જન્મકુંડળી કરો. એભલ દરબાર આખો પરિવાર જન્મકુંડળીમાં ભારે માને, બધાની કુંડળી કઢાવી. પણ આ બધાની કુંડળી કઢાવ્યા જેવી હતી ને આપણી કઢાવી હોય તો ખાવાનું ભાવતું બંધ થઈ જાય. એભલ દરબારે બ્રાહ્મણોને બોલાવ્યા અને બ્રાહ્મણોએ જન્મપત્રિકા તૈયાર કરી. નાના એવા કન્યા એ સુરપ્રભા માતાને ખોળે બેઠા છે, પણ બ્રાહ્મણો એક ધારા કન્યાની સામે ને સામે જોઈ રહ્યા છે. કન્યાની સામે જોઈ પછી બ્રાહ્મણો બધા એકબીજાની સામે જોઈ જોઈને માથા ધૂણાવવા માંડ્યા. હવે એ અરસામાં એભલ દરબાર પૂછવા માંડ્યા કે તમે બધા અંદરો અંદર હસો છો અને વળી પાછા સામ સામે માથા ધૂણાવો છો, માટે જલ્દી મારી કન્યાની જન્મકુંડળી જોઈ અને એના ગુણોનું વર્ણન કરો. ત્યારે હસતા હસતા બ્રાહ્મણો કહે છે કે હે રાજવી, આ દુનિયામાં તારી જેવો કોઈ બડભાગી નથી. અમને જોવામાં એવું લાગે છે કે આ તમારી પુત્રી છે, કોઈ દેવ પણ નથી અને કોઈ માણસ પણ નથી, આ કોણ છે એ અમને સમજાતું નથી. અને આ તમારી પુત્રીમાં કોઈ પ્રાકૃત ગુણો નથી, અપ્રાકૃત ગુણોના એ ભંડાર છે. અતિ સુંદર સ્વભાવે કરીને તમારી કન્યા અતિશય શોભશે અને હે રાજા, તમે એને સાક્ષાત લક્ષ્મીજી જ જાણો. અને હે રાજા, જીવાત્માઓના મોક્ષ માટે આ પૃથ્વી ઉપર જેનો પ્રાદુર્ભાવ છે અને જે તમારા જ દરબારગઢમાં પોતાનું ઘર માનીને રહેશે એવા ભગવાન રમાપતિ, યોગીઓને પણ દુર્લભ સકલ પુરુષાર્થને આપનારા એવા જે પરમેશ્વર, એની સેવા અને એનો નિત્ય સંબંધ આ તમારી પુત્રી પામશે.
અને હે રાજા, નવધા ભક્તિ કરવામાં તમારા પુત્રી જાણે સાક્ષાત મૂર્તિમાન શ્રદ્ધા હોય એવું લાગે છે. અને આ જે તમારા કન્યા એ ભગવાનમાં સ્નેહાધિક્યથી લક્ષ્મીજી કરતાંય પણ અધિક થશે અને પ્રત્યક્ષ નારાયણના મહાત્મ્ય જ્ઞાનમાં દાસપણે વર્તવામાં લક્ષ્મીજીને પણ આશ્ચર્ય પમાડશે. અને તમારા પુત્રી પાસેથી ભગવાનની વાતો અને મહિમા સાંભળી એનું શરણ લઈ તમામ સધવા સ્ત્રીઓ પાતિવ્રત ધર્મનું પાલન કરીને મહાન ભક્ત બનશે. એવી જ રીતે આ તમારા પુત્રીના આશ્રય કરી અને વિધવા સ્ત્રીઓ કાયમને માટે અષ્ટાંગ બ્રહ્મચર્યનું પાલન કરીને ભગવાનનું ભજન કરશે. અને આ પુત્રી બ્રહ્મ વિચાર કરવામાં બ્રહ્માની કન્યા સરસ્વતી સમાન ગુણિયલ થશે. અને હે રાજા, ધરણી પ્રતિમા ક્ષાંત્યા દ્રક્ષ્યતે સમાધિના.
ધરણી પ્રતિમા ક્ષાંત્યા દ્રશ્યતે સમાધિના.
સાક્ષાત નારાયણ નામ,
સાક્ષાત નારાયણ
સર્વાવસ્થાસુ સર્વદા,
સર્વાવસ્થાસુ સર્વદા.
કૃપયેષા ભગવતો બહુ સ્ત્રી પ્રાણનાડિકા.
કૃપયેષા ભગવતો બહુ સ્ત્રી પ્રાણનાડિકા.
આકૃષ્ય સહસા તાભ્ય,
આકૃષ્ય સહસા તાભ્ય,
શ્રીહરિં દર્શયિષ્યતે,
શ્રીહરિં દર્શયિષ્યતે.
ધરણી
પ્રતિમા ક્ષાંત્યા દ્રશ્યતે સમાધિના, દ્રશ્યતે સમાધિના.
બ્રાહ્મણો જન્મકર્મ કરતા એવું કે છે કે આ પૃથ્વી ઉપર તમારા પુત્રી મહા ક્ષમાશીલ થશે અને સર્વ કરતા ઉડીને આંખે વળગે એવો જો એનો ગુણ હોય તો એ જાગ્રત, સ્વપ્ન અને સુસુપ્તિ ત્રણેય અવસ્થામાં અખંડ ભગવાનને દેખશે. ભગવાન ક્યાંય પણ બિરાજતા હોય, આ તમારી કન્યાને એ બધું જ નજર સમક્ષ દેખાશે અને આ તમારા પુત્રીની દ્રષ્ટિ નિરાવરણ થશે. ભગવાનની કૃપાએ કરીને કેટલાય સ્ત્રીઓના નાડી પ્રાણને ખેંચી અને એને સમાધિ કરાવશે, પ્રગટ ભગવાનના એને દર્શન કરાવશે. આવી રીતે અપૂર્વ સામર્થ્યથી આ તમારા પુત્રી સર્વ યોગ કલા વિધિમાં અનુપમ અને સદાય નિર્મળ થશે. અને હે રાજા, આ તમારી પુત્રીનું હું જયા એવું રૂડું નામ રાખું છું. હેબલ દરબાર અતિશય પ્રસન્ન થયા. બ્રાહ્મણોએ લક્ષ્મી સ્વરૂપા એવા જયાદેવીનું ગુણકથન કર્યું. પ્રસન્ન થયેલા દરબાર અભય રાજાએ પોતાને ઘેર સાક્ષાત લક્ષ્મીજી પધાર્યા જાણીને બ્રાહ્મણોને ઉપાડી ન શકે એટલી અઢળક દક્ષિણાઓ આપી અને વિદાય કર્યા છે. અતિ લાડકોડથી લક્ષ્મી સ્વરૂપા એવા કન્યાનું લાલન પાલન કરે છે. અને જ્યારથી જયાનું આગમન દુર્ગપુરની ધરતીમાં થયું ત્યારથી આરંભી અને જયાદેવીને પગલે દુર્ગપુરમાં લક્ષ્મી સુખ સાહેબી વધવા લાગી છે. તમામ દરિદ્રના દારિદ્ર્ય નાશ પામ્યા છે અને દરેકના હૃદયમાં ભગવત ભક્તિ વધવા માંડી છે.